અમરેલી જિલ્લાનું રાજકારણ સાવરકુંડલામાં ગરમાયું છે. યોજાયેલા ખેતી બચાવો સત્યાગ્રહ કાર્યક્રમમાં પૂર્વ ધારાસભ્ય PratapDudhat દ્વારા વર્તમાન ધારાસભ્ય MaheshKaswala પર ગંભીર પ્રહારો કરવામાં આવ્યા હતા. જિલ્લા કોંગ્રેસ પ્રમુખ પ્રતાપ દુધાતે જાહેર મંચ પરથી ધારાસભ્ય MaheshKaswala પર આકરા પ્રહાર કર્યા હતા. તેમણે કસવાળાને સુધરી જવા માટે વિનંતી કરી. સૌથી મોટી વાત એ હતી કે દુધાતે કસવાળાની એક વ્યક્તિ સાથેની ટેલિફોનિક વાતચીતનો ઓડિયો ક્લિપ માઇક દ્વારા જનતાને સંભળાવ્યો. આ ક્લિપમાં કસવાળા તે વ્યક્તિને કોંગ્રેસની સભામાં શા માટે ગયો હતો તે બાબતે વાત કરતા સંભળાયા હતા. કસવાળાએ કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું કે કોંગ્રેસ ખેડૂતોની ચિંતા કરવાને બદલે રાજનીતિ કરી રહી છે. આ ઓડિયો ક્લિપ અને વળતા આક્ષેપોથી સાવરકુંડલાનું રાજકારણ હવે ટોક ઓફ the town બની ગયું છે.
ખેડૂતનો મુદ્દો આખો અલગ છે.
ભાઈ, ખેડૂતનો મુદ્દો કે કોંગ્રેસે એક થોડો ઠેકો લીધો છે દાનુભાઈ. અમે ખેડૂતના
અને તમે
કોંગ્રેસે ઠેકો લીધો હિન્દુસ્તાનની અંદર. કોંગ્રેસે મનમોહનસિંહના દેવા માફ કર્યા. કસવાલા સાંભળતા તો સાંભળી લ્યો. તમે મારા માણસને દબાવવાનું પાછું ચાલુ કર્યું. મને એમ હતું કે તમે સુધરી ગયા છો, પણ તમે નહીં સુધરો.
અને તમે તમતાર કરો ને કાલે સવારમાં અમને અહીં સિત્તેર લઈને જોતા ને એસી લઈને બોલો ને.
ખેડૂતના કામ થોડા નથી કરતા એવું. હા, એવું થોડું હોય કે એને એ બધા પ્રશ્નો સોલ્વ કરશે દુનિયામાં થોડું.
એમ નહીં, તમને કહું અહીં સિત્તેર હતા કે નહીં, ત્યાં કાલે એસી આવે તો
હમ એમ વાંધો નથી, પણ એ ખોટું ને એમ
એમ નહીં. ખેડૂત હાટું મને ખેડૂત કીધું એટલે મારે જવું જોઈએ, મારે એને ભેગું જવું જરૂરી છે.
એ આપણે દુઃખ થાય. એ બધી વાત નથી.
તો એ લોકો મારી ભેગા હોય કાયમિક માટે.
એ તમારે મારી હારે આવવું જોઈએ એટલી મને ખબર પડે. હું તો તમે જ સોલ્વ કરશો ને એ આપી દઈએ.
પણ મેં તમને થોડા કોઈ દી હું ગમે ત્યાં રાતે ફોન કરું છું.
તો હવે આવું ના કરતા.
એમને તમે માથે લ્યો છે ખોટું છે મહેશભાઈ.
મારે મારે તો કેટલા ફોન આવ્યા છે અત્યારે, મારું મગજ ખરાબ કરી નાખે.
એમને તમે માથે લ્યો એ ખોટું છે.
એટલે મારે ન લે કોણ લેવું પડે?
મારે રાજકીય રીતે કઈ લેવા દેવા નથી આમાં.
બસ હવે તમે અમે કે અહીંયા આવજો અમારી સભામાં.
કે એક સરપંચ દાનુભાઈ, મેં નેચરલ વાતમાં જેની સાથે કોઈ પણ કામ માટે અમારી ગમે ત્યારે વાત થઈ છે, એને નેચરલ વાતમાં મેં એમ કહ્યું છે કે તમે કોંગ્રેસના સંમેલનમાં ગયા હતા, એમણે એ વાતને સ્વીકારી છે અને એમણે કહ્યું છે કે હું તમારા સંમેલન પણ આવીશ. મેં એમને બહુ સ્પષ્ટતા સાથે કીધું છે કે ભાઈ, કાં તો તમે કોંગ્રેસ સાથે રહેશો તો મને ગમશે, કોંગ્રેસ સાથે રહેવું હોય તો વફાદારીપૂર્વક કોંગ્રેસ સાથે રહેવું જોઈએ, ભારતીય જનતા પાર્ટી સાથે રહેવું હોય તો વફાદારીપૂર્વક ભારતીય જનતા પાર્ટી સાથે રહેવું જોઈએ. અને બહુ સ્પષ્ટ શબ્દોમાં કહું છું કે હું ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, ભારતીય જનતા પાર્ટીનો ધારાસભ્ય છું, એ વાતનું મને ગર્વ છે. અને એટલે મારી સાથે વાતચીત કરનારા, મારા સંપર્કમાં રહેનારા તમામ લોકો સાથે હું ભારતીય જનતા પાર્ટીના હિતની વાત ચોક્કસ કહીશ. વાત રહી જે પ્રકારે મારો ઓડિયો એ જાહેર કર્યો છે, હું બહુ, તમે પત્રકારો છો, સમજદાર છો, તમે એ ઓડિયોનું એનાલિસિસ કરશો કે એક પણ એમાં કોઈ મેં ગેરશબ્દનો બોલ્યો છું, ગેરવર્તણૂક કરી છે, ખરાબ ભાષામાં કે ઊંચે અવાજે પણ મેં વાત કરી છે. આ નોર્મલ ટોક મારી હતી. અને પ્રતાપભાઈ માનની ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય આ વિસ્તારના, હું બહુ એને સન્માનની દ્રષ્ટિથી જોઉં છું, પરંતુ વખતો વખત એ આવા પ્રકારના નાટકો કરી અને કોંગ્રેસની નિષ્ફળતા, વ્યક્તિગત નિષ્ફળતા ઢાંકવાના પ્રયાસો કરતા રહ્યા છે. ઈશ્વરે એમને એ ભૂમિકા સોંપી છે, એ ભૂમિકા એમને મુબારક છે. પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે અને ધારાસભ્ય તરીકે હું વર્ષોથી મીડિયાની અંદર આવતો રહ્યો છું. ભારતીય જનતા પાર્ટીનો પક્ષ મૂક્યો છે, સામાજિક રીતે જરૂર પડી છે તે વિવિધ સમાજનો પણ પક્ષ મૂક્યો છે. આજ સુધીમાં મેં કોઈ પણ જગ્યાએ કોઈને ધમકી આપી હોય, કોઈ ગેરશબ્દનો ઉપયોગ કર્યો હોય, કોઈની સાથે ગેરવર્તણૂક કરી હોય, એવા પ્રકારનો એક પણ બનાવ આજ સુધી બન્યો નથી. ને આમાં પણ હું મીડિયા તરીકે મારી ચેલેન્જ છે કે એક પણ શબ્દ ખરાબ હોય તો જાહેરમાં માફી માંગવા માટે મારી તૈયારી છે.